અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરસાદી પાણી ન ભરાય અને નાગરિકોને હાલાકી ન પડે તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના દાવા કરવામાં આવ્યા છે.
ચોમાસા દરમિયાન શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવા સહિતની સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરસાદી પાણી ન ભરાય અને નાગરિકોને હાલાકી ન પડે તે ધ્યાનમાં રાખીને પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના દાવા કરવામાં આવ્યા છે. શહેરમાં વરસાદમાં એક કલાકથી વધુ સમય સુધી પાણી ભરાઈ રહે તેવા કુલ એકસો સુડતાલીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ શોધવામાં આવ્યા છે. કોર્પોરેશન દ્વારા ઇજનેર વિભાગના અધિકારીઓ અને મેયરે આ સ્પોટ ઉપર ખૂબ ઝડપથી પાણીનો નિકાલ થાય અને ઓછું પાણી ભરાશે તેવા દાવા કરાયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ વચ્ચે આજે પ્રી મોન્સૂનની કામગીરીને લઈ બેઠક યોજાઈ હતી. મેયરની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા ચોમાસાને લઈને કરવામાં આવેલી કામગીરી અને આગોતરા આયોજનને લઈને માહિતી આપવામાં આવી હતી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાંત પરીખે જણાવ્યું હતું કે શહેરમાં ચાલુ વર્ષે એક કલાકથી વધુ સમય માટે વરસાદી પાણી ભરાઈ રહે તેવા એકસો સુડતાલીસ જેટલા પાણી ભરવાના સ્થળો ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કોર્પોરેશન દ્વારા ગટરના મેઇન હોલની અને કેચપીટની સફાઈ કરવામાં આવી છે, જેથી ઝડપથી આ સ્થળ ઉપર પાણીનો નિકાલ થશે. તેમજ આ સ્થળો ઉપર વરસાદી પાણીના નિકાલ માટે પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે ચોમાસાને લઈને રોડ, પાણી, ડ્રેનેજ, બગીચા અને સફાઈ વગેરેને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. જે સ્થળોએ વધુ વરસાદી પાણી ભરાય છે ત્યાં વરસાદી પાણીનો નિકાલ ઝડપથી થાય તેના માટેની સૂચના આપવામાં પણ આવી હતી. વરસાદી પાણીના નિકાલથી લઈને તમામ પ્રશ્નોનો ઝડપી નિકાલ કરવાની સૂચના આપવામાં આવી છે.
આજે પ્રી મોન્સૂન પ્લાનની સમીક્ષા બેઠકમાં સમસ્ત અધિકારીશ્રીઓને નગરજનો વરસાદની ઋતુમાં કોઈ પણ પ્રકારની હાલાકી ના ભોગવી પડે તેવા સૂચના આપવામાં આવી છે. એમાં જે પણ વરસાદને લગતા જે પ્રશ્નો છે, એમાં હેલ્થ હોય, બગીચા ખાતાનું હોય, ઇજનેર હોય, પાણી હોય કે ડ્રેનેજ હોય કે રોડ રસ્તાનું હોય, જે પણ કામગીરી અત્યારે ચાલુ છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે અને વરસાદના સમયે જે વોટર લોગિંગ સ્પોટ છે એ ના ભરાય તેનું આયોજન કરવામાં આવે અને જે ભરાઈ જાય તો ત્યારે સત્વરે પાણીનું નિકાલ થાય તેની વ્યવસ્થા ગોઠવવામાં આવે. એની સાથે સાથે આખા મહાનગરમાં કેચપીટોની સફાઈ તાકીદે પૂર્ણ થાય, ડિસ્ટિલ ડિસિલિટિંગની જે કામગીરી છે એ પણ સત્વરે કરવામાં આવે અને જ્યાં પણ વરસાદ પડ્યા પછી પણ સત્વરે એનો પાણીના નિકાલની સાથે સાથે એના પછીની જે સફાઈની કામગીરી છે એ પણ પૂર્ણ કરવામાં આવે. દવાનો છંટકાવ કરવો હોય કે ફોગિંગ હોય, દરેકે દરેક જગ્યાએ કરવામાં આવે એવી સૂચનાઓ આપવામાં આવી છે. અને વરસાદમાં લગતા દરેકે દરેક પ્રશ્ન સ્ટેન્ડ બાય સોલ્વ થાય, સાથે સાથે જે કંટ્રોલ રૂમ છે એના જે નંબરો છે એ પણ ચાલુ હોય અને લોકોને કોઈ પણ પ્રકારની નગરજનોને હાલાકી ના ભોગવી પડે એવી વ્યવસ્થા કરવામાં આવે.
જ્યાં વધારે વરસાદી પાણી ભરાય છે તેવા સ્થળો ઉપર ઝડપી પાણીનો નિકાલ થાય તેના માટે ચાલુ વર્ષે ટેકનોલોજીનો ઉપયોગ કરી રેઇન ડેશબોર્ડ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં એએમસી દ્વારા હવામાન વિભાગ સાથે સંકલન કરીને ભારે વરસાદની શક્યતા અંગેની આગાહી વિશેની માહિતી અને ડેટા મેળવવામાં આવશે. જે વિસ્તારમાં વધારે વરસાદ પડે તેવી હવામાન વિભાગની આગાહી મુજબ સંબંધિત ઝોન અને વોર્ડના સ્ટાફને ખડે પગે રાખીને વરસાદી પાણીનો ઝડપથી નિકાલ કરવામાં આવશે.
એમાં વન ફોર્ટી સેવન જે અલગ અલગ ઝોનમાં જે વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં કેચપીટ મેનહોલની સફાઈ હોય, ડિસિલ્ટિંગ હોય, સીસીટીવીની કામગીરી હોય, રિહેબની કામગીરી હોય, અથવા તો જ્યાં ઝોન આ ઝોનલ લેવલના કામ હતા એવી રીતેની પ્રોજેક્ટ લેવલે ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હોય, ખારીકટ કેનાલનું કામ હોય, એવા ઘણા બધા મોટા સ્કેલના પ્રોજેક્ટ લીધા છે. સાથે સાથે જે વાહનોના જે પ્રશ્નો હોય છે અંડરપાસમાં ને એમાં એમાં પણ જે ત્યાં પંપ હોય છે, પંપ ઓપરેશનલ છે અને ત્યાં પાણી અંડરપાસમાં ભરે તો ત્વરિત રીતે એનો નિકાલ થાય એની મેન્ટેનન્સની એ બધી કાર્યવાહી પણ ઓવરઓલ પૂર્ણ કરવામાં આવેલ છે. એટલે જે વોટર લોગિંગ સ્પોટ છે, વોટર લોગિંગ સ્પોટમાં આ વખતે પાણી નહીં ભરાય અથવા તો કદાચ પાણી ભરાતું હોય તો જે સમયગાળામાં ખાલી થાય છે એનાથી ઓછા ગાળામાં ખાલી થાય એ રીતેની વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવેલ છે. એમાં ખાસ કરીને કેચપીટની જે સફાઈ છે એમાં પહેલા રાઉન્ડની કામગીરીમાં લગભગ પાસઠ હજારની આસપાસ જે કેચપીટ છે એની ક્લિનિંગ કરવામાં આવેલ છે. સેકન્ડ ને થર્ડ રાઉન્ડની પણ કામગીરી ટૂંક જ સમયમાં પૂર્ણ કરવામાં આવશે, જેથી પાણીનો ફ્લો વ્યવસ્થિત રીતે કેચ સ્ટોર્મ વોટર નેટવર્ક થકી જે ફાઇનલ એને કાં તો લેક હોય કાં તો નદી હોય એમાં એનું ડિસ્ચાર્જ કરી અને વોટર લોગિંગનું પરિસ્થિતિને નિવારવામાં આવે. સાથે સાથે ડિસિલ્ટિંગની બી કામગીરી ખાસ કરીને વોટર લોગિંગ સ્પોટમાં હાથ ધરવામાં આવેલ છે, જેથી મેનહોલ કે કેચપીટ સાથે સાથે લાઇન પણ પ્રોપર રીતે ડિસિલ્ટેડ હોય ને સિલ્ટનો નિકાલ કરવામાં આવે એવી રીતેની કામગીરી આ વખતે હાથ ધરવામાં આવેલ છે. આ વખતે જે હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ્સના આ વખતે એક વખત મોન્સૂન પહેલાં પાછુંથી જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી છે એનું ચેક કરવામાં આવશે. એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સી દ્વારા નેક્સ્ટ પંદર દિવસમાં એસ્ટેટ વિભાગ દ્વારા ફરીથી સઘન ચેકિંગ કરવામાં આવશે અને જ્યાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી જો અવેલેબલ નહીં હોય તો એવા હોર્ડિંગ તરત રીતે ઉતારવાની કામગીરી એસ્ટેટ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. સાથે સાથે ગાર્ડન વિભાગ દ્વારા આ વખતે ઝોન દીઠ અને વોર્ડ દીઠ ટ્રેક્ટર અને કટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે, એટલે જ્યાં પણ આવી રીતેના ઝાડ પડવાની સમસ્યા થશે અને ત્વરિત રીતે કટર દ્વારા કરી અને રોડ જો એના કારણે ટ્રાફિકમાં અડચણ થતી હશે તો એ કરીને ક્લિયર કરી હાથ ધરવામાં આવશે.